પ્રાચીન અને ઐતિહાસિક પ્રાચીન તીર્થ ખાતે શ્રી કોળી સમાજ ભવનમાં ગીર ફાઉન્ડેશન દ્વારા ગુજરાત આઇકોનિક ટેલેન્ટ એવોર્ડ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું આ પ્રસંગે સમાજના આગેવાનો મહાનુભાવો વાલીઓ અને યુવાનોની વિશાળ ઉપસ્થિતિ કાર્યક્રમને યાદગાર બનાવ્યો વિવિધ ક્ષેત્રોમાં પ્રતિભા દર્શાવનારા લગભગ ત્રીસ જેટલા યુવાનો તથા બહેનોને આ અવસરે સન્માનિત કરવામાં આવ્યા એમાંથી કેશોદના રહેવાસી હર્ષભાઈ ભરડાની લાડકી દીકરીને પણ યુટ્યુબર તરીકે શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યું સાહિત્યકારી પ્રવીણભાઈ મહારાજ પઢિયાર તથા ગૌરવભાઈ કામળીયા જેવા આગેવાનોના કરોથી કરવામાં આવ્યું ટેલેન્ટ એવોર્ડ મેળવનારાઓના વાલીઓએ પોતાના વિચારો વ્યક્ત કરતા જણાવ્યું કે આવા કાર્યક્રમો બાળકોને વધુ પ્રેરણા આપે છે અને તેમના વ્યક્તિત્વ વિકાસમાં માલિસ્ટન સાબિત થાય છે મહાનુભાવે પોતાના આશીર્વાદ વચન આપતા કહ્યું કે આજના યુવાનો સમાજનું ભવિષ્ય છે અને ગીર ફાઉન્ડેશન જેવા સંસ્થાનો પ્રયાસ પ્રશંસનીય છે ગીર ફાઉન્ડેશનની સ્થાપના પહેલી જુલાઈએ કરવામાં આવી હતી સ્થાપના દિવસથી જ ફાઉન્ડેશન શિક્ષણ સાહિત્ય સંસ્કૃતિ પર્યાવરણ સંરક્ષણ અને સમાજ સેવા જેવા ક્ષેત્રોમાં અવિરત યોગદાન આપી રહ્યું છે આ એવોર્ડ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ પ્રતિભાશાળી યુવાનોને પ્રોત્સાહિત કરવો તેમને યોગ્ય દિશા આપવી તથા સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવા માટે પ્રેરિત કરવાનો છે કાર્યક્રમના અંતે આયોજકો દ્વારા ગીર ફાઉન્ડેશનની આવનાર સેવાકીય યોજનાઓ જેવી કે વિદ્યાર્થીઓ માટે સ્કોલરશીપ સાંસ્કૃતિક કાર્યક્રમ લાઇબ્રેરી સ્થાપના અને પર્યાવરણ જાગૃતિ અભિયાન અંગે માહિતગાર કરવામાં આવ્યું સાથે વધુ પ્રતિભાશાળી યુવાનોને શોધીને તેમને યોગ્ય મંચ આપવા માટે સંકલ્પ વ્યક્ત કર્યો સમાજ માટે યુવાનો માટે અને સંસ્કૃતિ માટે સૂત્ર સાથે ગીર ફાઉન્ડેશન ભવિષ્યમાં પણ સમાજ માટે કાર્યરત રહેશે અને આ પ્રકારના કાર્યક્રમ દ્વારા નવી પેઢીને માર્ગદર્શન આપશે રિપોર્ટ ન્યૂઝ કે શોધ